મારી ટાઈગર તારો જબરો ટેકો, એ જો તારે દુનિયાના લોકો.
લઈ જ રહેવું છો, ખાવું નહીં,
લઈ જ લેવું છે એટલે, પણ તમે આવા ને આવા સપના આખી રાત રખડાવો છો કોકનું.
રખડાવું નહીં, પણ કરો પછી તને ખબર પડશે.
કરો પછી સાથે સાહેબ હાલ કેવા રખડો છો, આ આપણી હાલત તો જુઓ.
પછી તો સુધરી જાય કે.
પછી તો સુધરે જા કે હવે તમને જવાનું છે આપણે કહો.
હવે થોડાક આગળ જાય અને બાઈક સાઈડમાં કરી દેવું.
પછી હેડતા નથી બાઈક હોય તો સાઈડમાં કરી દે.
હવે હેડતું જ આવું છે. હોય તો સાઈડમાં કરી દેવું. હે હારી જગ્યાએ હોય હોય પછી હેડતું જાવ, હેડતું જાય હોય તો નહીં બાઈક હેડવું અંદર.
એવું ને
એટલે હુહરું જ આવું છે ક્ષેત્ર હુહરા.
ક્ષેત્ર હુહરા.
હા, કોઈ ભાડે ના કોઈ નહીં.
હવે તમને તો પણ ચેવો ચેવો થડ બતાવે છે. ઓહો, કાકો જબર થડ બતાવે તમને તો. લે
પૈસા આવશે તો ક્યાં બેઠા લાગી
એવું એ વાત સાચી તમારી કેવી.
જડશે એટલે પછી
મારે તો તરત તરત ગાડી લાવતી રહી છે, બાઈકનું કરવું જ નહીં.
હડો. એ તો અમને હરખ છે, બધું લાવવું છે અમારે.
એવું તમે હરક પદુડા ખરા પાછા?
હો તો હડો.
હવે ચમણા જવાનું છે આપણે?
કોમ
ઓમ જાવ છે એમ ને?
હોય
હવે બે વાટે છે, કી વાટે જા?
હારી વાતે જઈને આગળ વળી જા.
એવું ને ખાડો કરવો છે.
હોય
દાદુ, પેલા બાઈક ઉભું રાખીને ચોક જઈશી.
હા, ચમણા જોઈશી એવું?
ઓમ જ્યાં ઓમ. હા,
પણ એ આશીર્વાદ લીધા, આશીર્વાદ આપણે નહીં કર કર્યું હો.
આપણે આજ કાળ જ નહીં કર્યું હો.
ચેડે ને ચેડે રહેવું છે.
શું કીધું પૂજા?
ચડે ચડે આવું છે.
હોય
એટલે તમારે શું કેવું છે?
માણસ કરે હારે
અરે આ બે ત્રણ માલ જ ગોતી છે.
માલ ને કીધું બાઈક ઊભું છે પાછું.
બાઈક તો ઊભું રાખ્યું છે.
બાઈક બાઈક ઉભું રાખીને હવે હેડ્યા વાળી કરે છે. બે ત્રણ વાતો એવી કરી છે, કોઈક વાતો નહીં કરતા રે.
મને તાર વોશી તે જ ઘણી
એટલે એમ તો
આ તો વોશન કોણ બધું તે જ રાખે.
અવાજ કે થોડો થોડો અપરાય તો
હજી ગુંસો તા.
હવે ઓમ ના કીધી, ઓમ છેતર હોમ છેતર હોમ.
હે
એવું કે છે?
હા હા, બોલે જ છી.
મારા બોલે જ છે હોય
જા આપણે ચીડ ચીડ.
કરવા વાપરો પેલા
આપણે જાવું જ પડે, જાવું
એવું છે?
પેલા વાપરો નેસણી આપણે પાકી દળી જાય ને દળશે નહીં પાછી.
કોક બોલે જ છે.
કોક પેલા હમણાં ખેતરમાં જવાનું નહીં કહેતા, ઇવન બીજું ખેતર છે ને કયો ઈકન જવાનું કી છે.
હોય એ ખાલી છે કોઈ ડોહી ની માલ?
ડોહો એટલે ગમે તે ઘાલે.
એવું?
હા,
એટલે આ બાવળી એમ તો નહીં કહેલો જૂનો છે.
ના ના વાઈટ પેટ ના કાલે
એટલે બાવલી મને કાલ્યો.
એવું
લડો હવે રે હેડે છે આપણે. હેડો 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 હેડો.
તું મરતા તું મરતા તું મરતા તું ભાળી હારું.
કોટા આ ભલે આ ભલે કરવાના છે કોણ
હા,
એટલે ભલાઈ આપણે બધાની ભલાઈ કરશી અમે તો.
ઓય ઓય જો કે
કેટલા મળે છે પાછા તો.
હું તમને ના હાજા હોત તો શું લ્યા આપણે બી
એટલે એ
ડેન્સ નહીં કરવાનો હતો.
એ
પેલા પહાડી ના દે, લ્યા પહાડી ના દે.
કર્યા કર્યા મારા ડાન્સ કરે કરીને આરે પેલું કરવાના છે.
અમે તો પહાડી થાય ને તો આપણું આવી બનશે હમણાં. એવું હેડો
આ સાવા કરશે સમજાય?
પણ મોટ ચોકી
હેડો હેડે હેડે હેડે
હા
આ આ સાવા કરશે મારા
હોય લે અલ્યા, હવે લ્યા,
હેડે હેડે.
પણ ભલો હળવો નહીં હતો.
હવે હેડજી.
પેલા હેડે આપણે હમણાં રહી જા, હમણાં ગોચે ચો.
એટલે હેડે પણ પાડી જાય તો
શાંતિ
જો ગોછ ગમે એ
એ તો ગોતી દે.
રાખો, શાંતિ રાખો.
દેખાય છે.
દેખાય. મારે કોઈ ભણાતું નહીં.
તમારું અમે રાતના ઓછું દી.
હાલ શાંતિ તો આપણે.
અલ્યા
અરે આમ તો ઓય, આમ તો
અલ્યા અલ્યા વાડમાં બેસી તો.
હેડો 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 હેડો.
લે, આ બાઈક તો આ પડી.
અલ્યા ભલાઈ બાઈક તો પડી છે હવે.
અલા બાઈક આપડ્યું.
મારા બેટા ચો બીજા જેચી બાદ જ્યાં તારા રે.
હોય લ્યા,
ઓમ ચોક નતો ઓમ ચોક ઓમ ચોક
આ ઓમ ભળો કા
એ એ એ એ ભાર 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 ભાર. અરે ઘેર તમે કહેતા મારો પંચર બીજું પડી શકશે. અરે બાઈક માં મેલી નતા રહ્યા.
ચો લાગે.
અલ્યા તાર જોવા નથી રહ્યું.
કાસ બાજુ લાગી બહુ થઈ.
મોટું સારું નહીં મારું.
હવે મનાડી જેવું
હા,
કકત કકત, શાંતિ રાખ, શાંતિ રાખ.
આપણે ફોનથી ભારે બાઈક લાવવું છે.
અલા ટાયર ફૂટી ગયું છે, અમુક અલગ અરે મેલી ગયા છો.
એવું છે.
હવે ચીરકો પડ્યો ટાયર નો.
ઓય
એ આ ગબી મોટો કેમ કેમ થઈ રહ્યો?
આર પણ રડો આકડો થાય છે આજે.
સાબા કરશે આ રહ્યો.
સાવધ કરવાનો છે.
આ તો ડેન્સ કરે એમ છે હવે તાર.
એવું
એટલે આ માલ ગાડી થાય ને આપણે ડાન્સ કરશે ને બધું કરશે.
પણ ગબી મોઢા હારું બોલ કે પેલા વાપરી જાય તો.
એ તો ના આપણે ઓમ નહીં ક્યાં
તો હવે હું એમ એક કામ કર, આકડો થાય નહીં પેલા એના પગ જુઓ, પગ
હવે મને કોઈ કાં આગળ થઈને જોવા દે.
હા હા
પગ જોવા છે.
પગ જુઓ, પગ જુઓ ને પગે પગે આજ જવું છે.
હવે અને તમે હવે જાગ્યા છો શું ખર્ચો કાઢ્યો બુડા તાન
ના ના, આ હારા ખાઈ ગયું મને થોડું હળિયો કાયા પગ
એવું હતું?
અરે એટલે પગાર નહીં.
પેલા પેલા દારૂડિયાનો પગ ચો છે?
પગ તો આર્યા
અરે જો આ દરરોજ આ દોઢો દોઢો નાખતો ગયો તું
આર્યો આર્યો આ દારૂ
આ દોઢા પગ હીરો જ છે.
હવે એનો જ છે.
આ હેડ જ થાય રે, ફાડો ફાડો જુઓ.
હવે તાર ફાડો ફાડો હેડ્યો છે.
આ પેલો અમથું અમથું
આમ તું તો આ પગ આમ થાનો છે, સીધો પડ્યો ને એ આમ થાનો.
જેવું જ્યુ છે રમતું રમતું.
આ રગડા ને આમ રગડતું રગડતું જાય.
ઓવે આમ તું જ્યુ રમતું રમતું તું.
હા હા
હાલ હું કણ આટલે ભરો, આટલે ભરો.
ઓવે આટલે ભરે એમ
લે પેલા જઈ પેલા જઈ
હા
ઓમ ના તાર ઓમ ના તાર તો ઓમ ના.
હમણાં તો હમણાં તો હમણાં તો હમણાં ક્યાં હમણાં ક્યાં
ઓય હેઠા બે આટલે આટલે હેઠા બે આટલે હેઠા બે.
આટલે બે ભાઈ, આટલે બે.
તું ગબી મોઢા બોલ બોલ ના કરતો.
ની બોલું ની જોવા
હા
ના કે અવાજ સાંભળી જાય પાછા.
એ તું સાસુ મોઢા હેઠો બેસજી.
અલ્યા આ હમણે કોતો હમણે બધું કરાવે હમણે સાવા
અરે સાવા કરો એવો
એટલે પણ બોલ ઓમ ક્યાં ઓમ
કરાવે છે ડાયરેક્ટ.
પેલો કાચબો મોઢો છે કોઈ બોલતો નહીં.
એટલે બોલું જ છું પણ પેલા પાછું હોભળી જાય.
ઓય
એવું સારું.
કશું કશું બોલતા નહીં રહ્યા.
હલ્યા એ એ
એ પેલા પેલા રહ્યા
એટલે સાવા શી લેવા કરો લ્યા? આ બે જણા સાવા કરો છો.
અલ્યા એમ ના કરાય લ્યા.
જોવું પડે લ્યા.
એટલે પણ આટલા આડા પડી પડીને દોષો તો તમે ઓય ઓય આડા થઈ જાઓ.
એવું
પેલા પેલા વાતો કરતા લઈ લે.
એ તું ગબી મોઢા આમ રહેજી.
અરે આડા આવે, ભલે જ આડા આવે છે.
દેખાય છે લ્યા?
એ આપણે એ
દેખાય છે?
હું જોઈ છે જોઈ છે, આ તો ફેરા ફરતા ને હેડી ફાડ હવે.
એટલે સાસર મોઢા તું આમ રહેજી હું જોઉં. એટલે તું સાસર મોઢા આમ રહેજી હું જોઉં.
લે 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 લે,
પછી પછી ઓય રંજ
હવે છે દેખાય છે.
દેખાય છે?
હવે હા હવે શિયાળા ધક્કો મેલો તો સો રડતો રડતો જાતો.
એ કોમ કરો ને, શેડો રોડ તો કરાવશે હમણાં. ઓહે ઓય હેડે. અલે હા ના એ અલે એ અલ્યા આ આવા સાવા કરીને મેલે આડ્યો.
એટલે હા તો પેલો હેડો છે એટલે શેળો તો. એટલે આ સાવા કરે એટલે શેળા
દેખ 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 દેખ.
અરે અરે બે જણા સા
અલ્યા એ, અલ્યા એ
તમે એટલે ઝાડ કે પણ કે ઝાડ છે તમને ખબર છે?
ઝાડ તો વિહરાઈ ગયા થઈ તો હવે યાદ આવે છે થોડો થોડો.
હેડો એમ યાદ આવે એમ.
યાદ આવી યાદ આવશે આગળ.
હેડો થાય એવું છે ને, તમને યાદ તો છે ને થોડું થોડું એકદમ હેડો એમ યાદ આવશે નહીં.
ખેતર હોરું જ આવું છે. હોય યાદ થોડું થોડું યાદ છે. ઓય
હા, થોડો હેડી જાવ તો તો
વરીને વળી જવું છે.
ભગવાન છે
ઓય વરીને જવાનું છે ખેતર હોરું.
એવું છે, ઉઠી જાવ.
હોય હળો
ઓહો,
હળો ના પાડે
કટર કટર બોલો છો
તો આયેલા સટર સટર બોલો.
એમ તો બકરા જેવું હશે રાખવું જ ને.
એવું
બકલાની સીધ તમારે તમે ખૂબ નહીં ભાળતા અમે.
અમે નખાઈ હતી એક તો ખબર છે તમે.
હતા
પણ એ કભી મુઢા બકરાની વસ્તુ તો પાપડિયા જ ભાળી.
હા, એટલે પાપડિયા જેવા જ છે બે.
એવું તો ઠીક.
હા,
કેવો હેડે પણ જો કા સફર પગો
હજી કોમ પડ્યો, ઓમ પડ્યો, ઓમ.
ઓય
દેખાવા તક નહીં.
પડજે ઓમ પડજે તું
એટલે પાડી તા
હેડ હેડ હેડ
પડજે તું ઓમ પડજે ઓમ પડજે. એટલે તું ક્યાં બેસી છે? ભાજી ના ખાય છે નહીં.
બેહવાનું એવું બધું તો કરવાનું છે. આ ભાડ ભૂંગો લે, અલ્યા લુગડો તોડે એ ભાડ ભૂંગા.
એટલે આ માલ દરજે તો નવા લાય
એવું
ડબલ લાવવાના નહીં.
ડબલ માલા માલ માલ અપુન કા તો કિસકો નહીં ડરને કા.
માલા માલ થઈ જાય કો.
સહી બાત હે યાર.
અને દેખાય છે હો. મારા ઓળખ્યા પણ શું જોઈ છે અરે.
વાવશે આની વાવશે. આપણો છે તો આજે માલક આ અલ્યા એ એ ટક્કર એટલે ઊંચી ગયા. અલ્યા અલ્યા વાયર વાગશે. અલ્યા
અલા તમે બે જણા છે, તમે લ્યા સાવા કરો લ્યા.
હે ચાલ
અરે મારા છે
પેલા થઈ પેલા થઈ પેલા થઈ પેલા વાટ્યા પેલા થઈ પેલા થઈ
હે ચમ ચમ એવું હોય છે
ભેગા ઊંડે ભેગા.
વેટો વેટો સાવા કરો લ્યા બે જણા.
એટલે પાડી જાય લે આનો.
અલ્યા ચેડે વેટાણું લ્યા વાયર.
અલ્યા વાયર, અલ્યા વાયર, અલ્યા અલ્યા હંતા તે હંતા પણ તમે સાવા કરશો તરત હમણાં વતન. ઓય
અરે
અરે હવે કરતા કરતા હેડો.
હેલો
અમને થતા જો
એ જો હો કૂતરી હશે પાછી.
ઓવે
ઓય આકડો જબરદસ્ત હે.
હોવે લે.
ત્યાં માલ મળી રહે તો આપણે થઈ જાય માલા માલ માલા માલ.
હું મુક એમ કરો, તમે બે લઈને આવો, રામી હોય બે.
એમ તો કઈ એકલા જાતા હશે.
ખતરનાક આટલી બધી આકડા ના કરાય.
આકડાશ ના કરો તાર.
પેલા મારા વર્ષે તો ભાળી ગયા તો આપણે આ દવા કરી નાખીએ. આપણે પેલા મારશી ને પછી મારે એટલે માલ કાઢશું.
સબકો ખાના હે માલ તો હેડો.
કેટલે જાય?
એ જોયરા એ જોયરા ઓવે દેખાતા નહીં યાર, એ
હા, જોઈ
હવે
દેખો
દેખાય દેખાય.
હળવે ગરતા
શું દેખાય મારું મારે તો ઓય
એવું
ગરતા
તમારે બકરાની ફીટ કરી દેવાની કોઈ.
અહીંયા જો
ઓય મારા લમણા વાળે પાસે જોતા રહેજો પાછા.
હેરેક જો.
લમણા તો વાળી તને
હેડો હાલો હેડો હાલો હેડો હેડો.
હવે ગરતા હા ગરતા તો હેડો.
એ તો આ ગબી મુઠો છે ને, એ ગબી મુઠા સીધો હેડ ગઈ
હું શું કહું ખબર?
બોલો,
મારે તો ડોશી બીજી લાવી હોય
એવું છે? અરે તો ફેર પરિણામ છે, બીજું શું થાય?
એમ ને
પેલી અમે આવતી નહીં તમારે
પૈસા લોટ આપવાના.
શું ચિંતા છે આપણે?
શું ચિંતા છે આપ? મજા છે નહીં?
બધા ઝડે પેલું તમે શું આવા સપના વિચારો છો?
વાત આવ્યું છે તો દર્શિત તો હતા.
એ સપનામાં જ આવ્યો છે ને?
પછી આપણે આવી કીધું છે, કાકે નહીં કીધું?
સાચી વાત છે.
આ તો પાછું કાકે કાલ્યું છે પાછું.
તો ઓછું નહીં હોય.
આ શું છે? અને એમાં આપણે બે ભાગ, અડધો અડધું.
હોય હોય એ શું હાલવાનું હોય?
પેલા તો ચો હાલવું છે? કશું નહીં હાલવું.
પણ તું હવે આ બધું આવ્યું તા ને હવે તું કેટલા કહેતો હતો?
ઓય આગળ જીવન તો આ તો બધું ખાસું આગું છે, એમ તો કોઈ લગતું નહીં.
એટલે પછી કોઈ ખખડતું નહીં?
કોઈ નહીં. શું થાય?
હા,
કૂતરો હશે,
એવું લાગે નહીં?
કૂતરો હોય. આ તો પેલું હોટી પડી છે કપાની,
પોઠું બોઠું લઈ રહ્યું છે?
પાછા પડો ના હલે આમ તા
ઓછું તાકી લે તારે.
આવું જ ઝાડ હતું, પણ એ ખોમી છે.
કેવી છે?
ઢોરણ નતા. ઓ તો ઢોર હતી,
તું તો કોક બે ત્રણ ઝાડ નતો કહેતો?
ઝાડ તઈ નતો, તઈને તને આવા હતા બરાબર. બે નાના આવા હતા અને એક આવું મોટું હતું.
હા,
અને ધોરણ નતો. હજુ કોણ આગળ હશે હાડો, કશું નતું આવું.
તંબુ હતો કશું નતું હશે નહીં હોય.
હજુ કોણ આગળ હાડો. કદાચ બોયકન આજુ ઝાડ છે તો આગળ ઓનો વેલો ના ઉજ્યો હોય આગળ.
લોબો વેલો જોયો નહીં?
હા હાડો આગળ.
આવું ઝાડવા થાય છે ને તો
આવું જ ઝાડ છે, યાદ રાખજો. આર્યું આપણે શેગો વાળું
પેલું ખોણ ખોણ આ તો શાક કરીને ખવાય નહીં.
લોબી લોબી શેગો રહી ને કઈ ખવાય કે દેખાય છે મેં કહે.
હમ મારા
હા
જીઓ ટેકરા ના છોડતો લે
એટલે પૂછ બીજું નહીં
એ ગબી લે
એ મને તો બીક લાગે હો જબ્બર.
તો મને તો બીક લાગે, ઢેખાડો પડ્યો તો બૈડા ખોખરા થઈ ગયો ને હમણે.
તારે હમણાં બૈડા કુકરા થઈ તો કે કઈ કહેતા નહીં.
ઓય
એ ગબી મુઠા તું સીધો હેડ
શું કરે?
પેલા તોલનો સોળ
ના નહીં
એટલે નહીં છોડો, સાવા કરવા શક્યું તારે.
એ તારો સાનો મેં કે તાન મેં કે તાની તો તાન
તારે કે ખરો
એટલે એ
મારો કોઈ ખખડા છે હો.
ઓય લે
કકડ છે પણ હવે પેલા ચેટલે જેલા વર રાખો કે તમે બીજું વર પત રાખો.
આ પાથરો કર્યો જો વસલ પડદા આયા
ઓય લ્યા
અને આ તારી વગર પદામાં આયા હોય તો
દોરા માટે માર્યા છે ભાવ.
જબર મારે છે હો.
બીજું એટલી આઈડિયા કરી દે તું.
આ આવું કોઈ હરગુડા ભાવ નતા કહેતા.
અલ્યા ભમરા આવતા નહીં લ્યા ભમરા.
ના ના કશું ના આવે.
ઓય લ્યા એ આયા આયા ના
અલ્યા હેડો એટલે ભમરા બમરા કર્યા પેલા જતા રહી હોવે તાણ હમણાં લઈને જતા રહી.
પેલા ભમરા ગુરુ જતા રહી ને ચો લઈને જાય.
અને શું વાંધો હે, શેડાને તો પાછા કઈ છે નહીં પાછા.
હોવે તાણ કેવા તો ના કાઢી ગઈ, કોટા વાગી ગઈ.
એના કોટા વાગી ને કોટા વાગી તો ભમરા બુરા ઉડી જતા રહે પાછા.
મોમ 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 કરી આવો છે.
જેટલા સી લ્યા ભલ્યા.
અલે અરે અરે અરે
અરે પણ ઓ થડ સી લ્યા એકલો.
એ મારો ભજો ભાડા છે જબર હો.
એટલે પાડી જાય, પાડી જાય, પાડી જાય, પાડી જાય લ્યા.
લે લે પેલું છે તો થઈ ગયા છે.
મારો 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 દૂરબીન કરીને જોઉં હું.
અરે આ તો પાજી આવ્યું છે.
મારો દૂરબીન કરીને જોઉં.
એવું છે.
ઊભા રહો.
હા, લબડી દે.
દેખો પેલા જોઈ લ્યા.
અલે લે
તો રે એટલે ભાઈ જાય તો પડી ગઈ.
પેલો દૂરબીન કરી, પેલો દૂરબીન કરી.
એટલે દેખાય છે, ભારો લે આ કર કરો.
હે,
તમે આવું ધારણ નતા કરતા?
આયરું નહીં, આયરું જ લાગે. આ પેલું આ બે ઉભા બાજુ. એ ઉપર નહીં, ઉપર નહીં, પણ ન્યાસે આવો કી ઉપર છે અડજુ છે.
તો આધાર પોટકું નતું વળગ્યું તો કોઈ તું એવું કીધું રે
ઓમના આવો, ઓમના ઓય, ઓમના આવજો.
લાવ બધા પાછો.
પેલો ખોદો લાવો કે. ઓય ઓય, આટલે આટલે ઈ કર ના હોય. તમે કન ખોદે મો ખોદો હોય તાન પોસું પોસું છે આમ તો.
આ તરીન ઉપર આવી છે ને, એટલે હવે નદી બીજી હેડતી હોય તરીન ઉપર આવે.
ના માલ બતાવે એટલે ઉપર આવે જ.
અલે હે,
હા
કોક બોલે છે.
ના હોય
ઓય
તો શું બીવરાવો છો? ઉડીને હેડતા પાછા.
ઓય, તો ભલું પૂછો ઉડી હેડ.
હું ખોદું છું.
લ્યા, પડ્યા લે હમણાં માલ મોન.
આ ઘુ ઘુ શું બોલે છે?
કોખર મન્યાળો બોલતો હોય એવું લાગે મને. ઓય, કોખર મન્યાળો દેખે.
બીક લાગે મને. અલે આમ તા હોય તો કોઈ નહીં.
આ તુજી તળી
જો આગળ હેડજો, આગળ બીજે બીજે આવીને આવે, આખી લાઈન તો છે.
આગળ છે ને લાંબો બેલો ની.
હોય
સાચી વાત. હેડો.
એટલે ખોદી માડા.
એવું છે.
ઓય
હેડો તો
હા બીજો એ ભલે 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 દૂરબીન કરીને જુઓ પેલું કેટલા ખોદી રે.
ભલા પણ ચેમ ચેમ હેડે છે
આ ખોજ્યું, ખોદી થી ખોદી થી ખોદી થી આવવાની હેલ.
હા કેટલા લે ખોદી છે ચેની હેલ
આ આ આ આ એ આ પેલા હળગું હળગું.
કેટલા? એ હેડ્યા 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 હેડી ગયા હેડી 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 હેડી.
હેડે હેડે હેડે.
બરાબર.
કોની હેલ ખોદતા હતા ને? કોની હેલ? જો જો જો
ઓની હેલ, ઓની હેલ.
હે મારી દૂરબીન તમે જબર લાયા છે.
એક કામ કરો, એક કામ કરો, આપણે ખોદવું ને ડાયરેક્ટ દૂરબીન કરીને જુઓ માલ કેટલે થઈ જુઓ.
દૂરબીન કરી દો.
બરસ સ્કેન કરવા દે.
ઝૂમ કરો, આ બટન જોઈએ
ઉભા
હખરી જોજો હો.
માલ તો હે પણ સાલા बहुत ही अंदर है माल.
કેટલે છે
અરે
અંદર? એટલે
अंदर बहुत अंदर पताल में है સાલા.
પથાર એટલે અંદર ને આ બધું શું માળો ખબર નહીં પડતી.
હા, તળિયું તળિયું તળિયું.
એવું છે ઊંડો ઘણો
પણ આરે ઈવાનો માલ નહીં, આરે બીજો માલ છે.
તો આપણે ઈર્યો ઘાટો આર્યો.
આ તો પણ આપણે ખોજેમાં આપણે આખું જતું રે.
સાતસો ફૂટ છે.
ઓહો હો, તો તો એને કઈ બોર બનાવો હારો.
આ ડુપ્લિકેટ દૂરબીન ચાટ લાવી આવી આઠસો ફૂટ બતાવે એવું.
ના ના, એમ તો છે દૂધ.
આપણી પાસે જેસીબી લઈને ખોદાશે ખરા.
પણ જેસીબી લાવો તો સાતસો ફૂટ દાદા જેસીબી વાળાનો માલે થઈ રહ્યો, પૈસા થઈ રહ્યો, માલે થઈ રહ્યો, આપણી થઈ રહ્યો.
આપણે પેલું પેલું હોનું ચાલે કે નહીં, એટલે વાય ખોદાઈને બોર કરાવે છે, એમાં માલ નીકળે ને એટલે આપણે બધાને લઈ રહ્યો.
હા, એવું કરશે ને તો ચાલે.
તો ચાલે હો, તો ચાલે.
અને આ આ બે ખૂંટા લઈ રહ્યો, પેલા કઈ ખોદવા કોમ આવે. પકડો, હળો, હું ઝૂમ
હા, એક માં
ચાલ
કરવા ગયો. પેલા જઈ જઈ
હેડો તાન
લેડો તા.
જઈ જઈ, હળો હળો.
હેડો લે.
આર્યું હોય મિલ ગયા હવે.
દૂરબીન મિલ્યો.
હડો, તમે કેમ ચેડ રહો છો?
એટલે પછી પણ મને તો તારી વાતમાં કોઈ ભલી વાર લાગતો નતો.
એ તો હાલની ખબર, આખી લાઈન આવા ઝાડ છે.
આવ્યું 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 આવ્યું.
તું એ તાણ હવે
ચેક કરી કે તો હવે નખે કહી ગયા મારતો એ નહીં. અહીં હલા એટલે માલ ના નીકળી છે.
એટલે આ તો પળ છે, છૂટો હોય ને આપણે હોય તો
થળમાં થઈ ઉપર ખળી રહ્યો છે, પડતો થાય.
તું એ રહ્યા, પણ તને સપને જો આવે
પણ એ નેચરની હું તમને કમ્પ્લીટ આલું. યા, હું શું કહું ખબર છે?
લે પકડ પકડ પકડ.
એક દારૂ થળ્યું છે અને બે પાતળા પાતળા બાજુ છે, ખબર?
આ પાતળ પાતળ છે બધે, લે પકડી રાખ આપણે.
આ તો શેઠ શેઠ હતી.
એટલે ના તો તું નાખી દીધી.
ના ખોદવા થાય.
અરે બે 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 બે
ના, આ પતળા, આ ના, આ નહીં, આ તો નહીં.
આ તો ને પેલું છે કણકો.
એ તો ઓળખો એવો છે.
અરે કણકો ક્યાં કણકો એવું છે ને.
આ તો કણકો છે. હોય
અરે મોવડો
મોહડો મોહડો નતો, પેલો હરગુડો હરગુડો નતો.
ના તો
ફિર બતાવ્યો તમે શેગો વાળો આઈ રહ્યો.
આ આપડી આવડી શાકો આવી રહ્યો ને હરી લાઈનમાં છે. પછી હા શું વાત છે, હવે તો આપણી હદ આવી રહ્યા છે.
હવે આ આઈ જો ખોડપી, આ રહ્યું ઝાડ, આ રહ્યું ઝાડ છે. શાંતિ રાખજો, શાંતિ રાખજો.
કેમ?
આવડે આવડે તો આવડે આવડે હોય.
આ મારો બનાસકોઠો આ.